ટિબી એક ગંભીર રોગ છે જે કોઈપણ વ્યક્તિને તેનો શિકાર બનાવી શકે છે. તે વિશ્વભરમાં આરોગ્યની ગંભીર ચિંતા છે. ટિબીથી બચવા માટે તમે કેટલીક પદ્ધતિઓ અપનાવી શકો છો. નંબર 1, ટિબીથી બચવા માટે માસ્ક પહેરો અને ભીડવાળી જગ્યાઓથી દૂર રહો. ખાસ કરીને જો તમને આ રોગ છે, તો માસ્ક પહેરો અને લોકોથી અંતર રાખો, જેથી આ રોગ અન્ય લોકોમાં ફેલાતો અટકાવી શકાય. નંબર 2, સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખો. ખાસ કરીને ટીબીના દર્દીઓએ તેમના હાથ વારંવાર ધોવા જોઈએ અને ખાંસી કે છીંક આવે ત્યારે મોં ઢાંકવું જોઈએ. નંબર 3, તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત રાખો, જે બેક્ટેરિયાને વધતા અટકાવે છે. તેથી ટીબીના રોગથી બચવા માટે સ્વસ્થ રહેવું ખૂબ જ જરૂરી છે. તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત રાખવા માટે પૌષ્ટિક આહાર લો અને નિયમિત કસરત કરો. નંબર 4, જો તમારી રોગપ્રતિકારક શક્તિ નબળી છે, તો તેની સારવાર વિશે ડોક્ટર સાથે વાત કરો. જાતે જ કેટલાક ઉપાયો કરવાને બદલે ડોક્ટરની સલાહ લેવી વધુ સારું છે, જેથી કરીને ટીબી જેવી બીમારીઓથી બચી શકાય. નંબર 5, સક્રિય ટીબી રોગ ધરાવતા લોકો સાથે નજીકના સંપર્કને ટાળો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.